રાધે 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 રાધે. શું મોજ છે ભાઈ! દ્વારકાધીશની લીલા તો જો અપરંપાર, ઝરમર ઝરમર મેઘુલા વરસે ને એ વખતે મારે ભજન ગાવું હોય તારે. હે જેસલ રાજા હરણા જોયા વનમાં, હીરે હરણામાં મારો સાહેબો રામ અલખ ધણી, હીરે હરણામાં મારો સાહેબો રામ અલખ ધણી. હો હરણા જોયા વનમાં, હો તોરણ રાણી હરણા જોયા વનમાં, હીરે હરણામાં મને નથી દેખાણો મારો સાહેબો. જેસલ રાજા લુગડા ધોવાને જા.
અરે વાહ કાકા, વાહ વાહ! શું ભાઈને તાવ આવી જાય એવો અવાજ તમારો.
એટલે ચમ એને તાવ આવી ગયો એટલે છે ને હાથાનો તો મારા ભજન મેં તે રંગ મેં ભંગ ચમ પાડ્યો?
હવે તમે શું કહ્યા હતા કે તમે મારા કાચી લુગડા ધોવો?
એટલે આ ભજન છે, ભજન જેસલ જાડેજાનું ભજન છે, વાત કરે છે તે. બે સન્માનું એટલું.
એવું છે એમ ને? હું તો કહું આ મારા કાચીનો માર ખાઈ ખાઈ સુધરી ગયા લાગો તમે હો.
તું યાર એને તારી બોલી સુધાર ને, એટલે હું તો સુધરી જ ગયો છું, વાત કરે છે તે.
હું તો કહું ને કાકા, તો આવા પાપમાં ના પડાય હો.
હવે મેં છે ને મેં તો તુલસીની માળા પેરો મોરી માં, મને રંગ લાગ્યો ફકીરીનો. એટલે કે મેં માળા પહેરી છે અને મારો ભાઈ હું સુધરી ગયો છું. ભત્રીજા તું સુધરી જાય ને એમાં મજા છે હો.
હવે કાકા કેવું હોય તમને ખબર છે?
હા.
આ હે ને, આ માળા ના પહેરાય. આપણે જેવા માણસને તો હાવ ના પહેરાય. હવે ઓલી ફૂલની પોખડી આવે, પોખડી, એમાં લગી તડકો પડે એટલે મૂંઝી નહીં જાતી.
હા, એ તો ફૂલની પાંખડી છે ને, આમ તડકો આવે ને નમી જાય.
હા, તો માળા એમ હે, તમે ભજન ગઈ ગઈ કંટાળી જાઓ ને તારા ખોટું તમે તોડી નાખ્યો.
એમાં શું છે?
એ પાપમાં આપણે પડવું નહીં.
એટલે પણ મેં હવે એને સુધરી ગયો છું, પાપનો રસ્તો મેં છોડી દીધો છે ને મને ધરમ યાદ આવ્યું છે એટલે.
એ તો આપણે કઈ કમાવું નહીં ને ઓલી કાચી બે વેલા ને છૂટા છોટે ને પછી ખબર પડશે.
હું એ
વાત તો તારી સાચી છે હો.
તમને ખબર તો આપણો ધંધો કેવો છે, એટલે આપણે ભગત ના થવાય,
હા, પણ ભગત નહીં થાવ?
ના થવાય, આપણે બધાને ભગત કરવાના હોય.
ના ના, ભગવાન યાર હે ને આપણો હે ને બેડો પાર કરી દે. હવે જેસલ જાડેજાને તારીને દરિયામાંથી લઈ ગયા હતા તો આપણાને તારીને લઈ જાય ભગવાન?
પણ આપણે જઈએ દરિયામાં પડવું છે મને.
લા નક્કી ના કે વાત કરે, દરિયા મેં આપણે કોક દી ગયા હોય, વાણ મેં કઈ ભર્યું હોય, પહોંચી જાય ભાઈ, નક્કી ના કે.
આપે આ મજા મકાનનું ઘર, તમે ઘરમાં ના બેસી રહ્યા હોય ચોમાસાનું.
એ વાત એ સાચી છે. જો ને ઝરમર ઝરમર મેઘુલા વરહે, વાહ ભાઈ વાહ, આ તો મારા રામ ધણીની મરજી છે.
હા હા, અને
એટલે માળાનું તો કેમ થાય કે ને
મારા હું તો કહું ને તમને, તમે ભાડી નાખો.
એમ?
હા,
ના ના, પણ મારું મન હવે લાગ્યું છે ભક્તિ ને.
ભક્તિમાં મન ના હારું કાકા હો, હજુ હું તમને કહું, રોડ ઉપર આપણે આવી જાવ. હું
તો મારું બેટી તારી વાતે હાચી છે, કેમ કે તાર કાચીને હારું હારું ખાવા જોવે છે, બરાબર?
તમે કમાવો ને કાચી પછી વેલણ નહીં મારે,
ઈ તો વેલણ તો અહીંયા રહ્યું અને છૂટા જો ખર્ચે છોડ્યા તો તારા કાકાને દાજુ આ બે ત્રણ છે એ પડી જાય. એમે બે તો પડી ગયું, એક દી છોટું છોડી તું તારી.
એટલે જ કહું હું.
પાછું એમે કેવું છે કે તું અમુક ટાઈમ ઘરી ના હોય ને એટલે પાછું મને છોડાવવા કોણ આવે?
હા હમ હા, તો હજી હું હોય એટલે તમે છોડાવો તો ખરા.
હા તો લે હે ને, આપડે તો ઓલા ઘર સામે પછી હું ભજન ગાઉં કે પછી જાઉં છે?
ભજન કઈ નાખો ને એમ કરો તમે.
હારું હે ને, એક ભજન ગઈ નાખું અને પછી હે ને ઓલા ઘરી ઓટો મારતા હું આપડે.
હા, હું બીજા ઘરે નહીં, ઘરે હું મોટો મારું હોય અમે.
ખબર તો લેવી પડે, આપડું ગમે એમ તો ઘઈટું ઘર છે ને.
અમારા લાદાનું ઘર છે હવે જૂનું પુરાણું.
આટો ઈ તો તાર ભાઈ જૂના માંથી નવું થાય ને નવા માંથી બંગલો થાય, વાત કરે.
તમે ગીત ગઈ નાખો, હાલો તમે ભજન ગઈ નાખો, હાલો.
હારું ગઈ નાખું.
હા ગફુરભાઈ, કેમ છે? સારું ને?
ઓ હારું હારું કાળા ભાઈ, આવો આવો. જો હેડે તમે?
આયા જ આયા તો મુકો ગફુરભાઈ ઘરે જતો હો, વરસાદ જેવું હતું એટલે.
ઓવે આ વરસાદે જો ને પડે, તમે જો ખાલી વરસાદ
આમ તો બંધ થઈ ગયો, સારું કા હવે
થોડોક બંધ થઈ જાય તો સારું. આ મારે બહુ કામ છે વરસાદમાં, તો થોડુંક રહી જાય ને તો થોડુંક તડકી કાઢે ને તો સારું.
તો ઘરમાં શું કરતા? ચા મેલતા તમે?
હવે ચા મેલતો તો પણ સુલો હળગ્યો નહીં ને બાકસ ને હવી ગઈ.
ઓહો, જબર કરી ને તમે પણ.
એટલે એ બાકસ હવી ગઈ છે ને તો સુલો હળગતો નહીં, બે ખોખા ખાલી કર્યા.
એવું છે એમ ને?
હા, હવે એક ખોખું રહ્યું છે.
એ ખાલી કરી નાખો.
અલ્યા પણ હું કાંઈ તડકો કાઢે તો તપ્પા મેલું એટલે હળી હળગાઈ સુલો હળગાવ.
તો હવે ભૂરાભાઈ ઘરે જવું હવે
એટલે આ ભૂરા ભાઈ તો ચાર નો ફોન મારા માઈ ગયો તો હું કા વરસાદ રે ને તો અહીંયા જઉં, પણ આ વરસાદ રહેતો નહીં ને.
તો હેડો, નહીં તો હાલ્યા જાવ.
અને છત્રીએ મારો ઓલો છોકરો લઈ ગયો છે.
હવે સાત્રી ડોહલા શું કરું? હેડો ને, આમે એક દી તો આમ જવાના હેડો.
તો તમે કેતા તો સા મેલું, પણ મારી બાકસ ખાલી થાય.
હવે હરકતી નહીં બાકસ ને તમે સુલો કેવું થશે?
એ એવું છે હવે ને તો ભૂરાભાઈ આમે કીધું કે ચા પાણી પીવા આવો મારા ઘરે સામે.
હા તો હેડો ને તાર તાલ ને કેમ તમે કેતા નહીં?
એટલે હું વરસાદ રહેતો તમને કહું ને.
એવું હેડો, આમ તો હવે રહી ગયો થોડો થોડો છે, આ તો રહી નહીં જાય હું.
રહી જાય લાગે તો એ થોડોક થોડોક ફરફર આવે છે.
હમ હટકે તારું બારું મારી દેજો.
હાલો હવે આના તારા બાન જરૂર ના પડે.
છોડ ને.
ભૂરાભાઈ, ઓય ભૂરાભાઈ,
હા, આવો આવો કપૂરભાઈ આવો.
અલ્યા હું કરો તમે બાપો દીકરો બે જણા?
અલે આ બે જણા બેઠા હતા વરસાદ, મેં કીધું થોડોક વાર ટાઈમ પાસ કરીએ.
અલ્યા તમને શરમ આવી પડે, શરમ આ છોકરા તમે પતે રમો.
અરે પણ વરસાદ ચાલુ હતો તો શું કરવું મારે?
અલ્યા કોક તો ભજન ગાય, ગીત ગાય, પણ આ તો તમે છોકરાને બગાડો તમારી વાત.
હવે જાતી જિંદગી પત્તા ના રમવાના હોય, રામનું નામ લેવાનું હોય.
હવે પણ એકલો બેઠો બેઠો શું ભજન ગાય?
હા ભજન જ ગવાય.
કેવા ગવાય ઈ તો કહો.
એ હરી તારા બસ.
હરે તારા નામ છે હજાર.
એવું પણ આ વરસાદનું ગીત તો વરસાદનું ભજન કરતા ગીત ગવાય.
એવું ગીત ગાવ તો કેવું ગીત ગવાય?
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર.
એ ડોહા ડોહા માપમાં રે, હવે તો તું કઈઢો થયો, નહીં જવાનું.
અંકલ મારા ઘરે આયા, માનથી બોલાવો.
એટલે ભૂરાભાઈ ફોન તમે મને કર્યો હતો.
હા હા તો બેહો, હું સામે લાવ જા બટી, આપણે સામે મેલાય સામે લાય તું બેહો. હલો તા.
જો આ અમને હે ને આ વરસાદ આજ હવાનો ચાલુ થયો હે, હવે કાંઈક થોડોક માપે રહ્યો હે.
હવે જોવો ને કેવો ઝરમર ઝરમર વરસે છે.
આ તો માપે રહ્યો કે હવાનો દે તરી દે તરી.
એ સાચી વાત તમારી, તમે બહાર નેહરે એવું નતું.
એટલે મારા ઘરના ખૂને પાણી નીકળે છે હજુ તો તાને.
એવું હે? સારું તો થાય ને વરસાદ હવાનો એવો વરસે છે એટલે.
એટલે મારે હમું કરવું પણ આ કામમાં ને કામમાં કઈ થયું જ નહીં હમું.
આ તમે કોઈ બેહવા ના આવ્યો પછી અમે બે બાપો દીકરો પત્તે રમતા હતા, શું કરે?
તો તમારે ના આવે અમારે ઘરે થોડું ખામું થઈ જાય ઘરનું.
ઓ તારે ચાલુ વરસાદે પણ ત્યાં હમું ના કરાય ને.
હવે
એ તો પાણી તો કાઢો જ ને ઘરમાં.
અરે ના તો જવાય કરતું જવાય, મજા આવે.
એ સાચી વાત હો તમારી.
આમે ડોઈ જઈએ એના પિયર હવે તો
એવું હતું
આ ડોહો એકલો વધ્યો હોય.
તો કીધું હોત તો વેલા અહીંયા પાણી ઘટાવે તો આગળ પત્તે ના રમત તો.
મને હું ખબર કે તમે પતે રમતો છે બાપ દીકરો બે જણા.
એવું હતું.
અને તમને એક વાતની ખબર છે, આપડે ઓલા નહીં કાકા ભત્રીજો ભાઈ મોતીભાઈ ને એમનું મકાન પડી ગયું, જોયું
શું? ઓએ ઓએ ઓએ
હું શું વાત છે?
તમને? તમને નહીં ખબર?
ના
અરે હું અત્યારે હાલ્યો હતો તારે જોયું તું મકાન પડ્યું.
અરે આમી હવાના ઘરની બહાર નીકળ્યા જ નહીં.
બહાર જ નેહરે નહીં, તમે આયા હોય ને એટલે
આજ તો હું ગફુરભાઈ કરે આવ્યો, એ
એટલે ઘર વર બધું પડી ગયું કે આમ ખાલી દિવાલ પડી?
ખાલી દિવાલ પડી ઘર તો એમ.
દિવાલ પડી એમને કાકો ભત્રીજો બે અંદર આવી નહીં ગયા ને?
હેઠા નહીં આયા ને.
ના ના હે હે હે
હે
આમ તો હેઠા આવી ગયા તો સારું હતું.
એટલે આખા ઘરની આખા ગોમની ઘરના બધા ચોરી કરવામાં ઊંચા આવતા નહીં.
પણ તો ઘર તો પડે જ ને.
આ ઈ બધું નડે હટાને
ઓવે
હા, એમના આરામના પૈસાનું મકાન બનાવેલું હોય ને એટલે પડી ગયું.
ઈ એટલે પડ્યું છે.
બાકી આપણા ઘરે કેમ કઈ પડ્યા નહીં
હા નડિયા વાળા આપડે ઘર કઈ પડે તો એટલે હે ને
તો પછી.
હા,
એ બરાબર આમ તો આવું ઘર પડી ગયું તો સારું હતું.
સાચી વાત છે. આખું ઘર પડી ગયું ને એટલે દબાઈ ગયા હોત ને એને તો સારું હતું.
એ એ એ ગફુરભાઈ, ભૂરાભાઈ, એમ ના કહેવાય.
કાકા, ખાન થઈ ગઈ.
હા, અરે શું કરશે હવે?
એટલે તો ચા પીવા ના બોલાવાય.
અરે પણ મને ખબર નહીં કે ખાંડ થઈ રહી છે એમ. આ છોકરાએ જોયું તારે ખબર પડી ખાંડ થઈ રહી છે એમ.
તો હવે તમે શું કઠોડા?
કઈ નઈ, હવે અહીંયા જઈને કાકા ભત્રીજા અહીંયા જઈને ચા પી. હા, આપડે
એ હું
હું તો કહું આપડે ઓલા ગલ્લાની ચા પી આવો હવે.
એનો તો ગલ્લે જઈને પાછા.
આ ચા તો પીવો પડશે ને.
અમે કાકો ભત્રીજો પાઈ એવા નતા, હું ખાલી તમને ચેક કરતો હતો કે અહીંયા જાય એવા કે નહીં જાય એવા.
એટલે આ એમનું ઘર પડી ગયું, હું આપણને ધૂળ પાવે.
હા, એ જ મને યાદ હતું.
ભૂરાભાઈ,
અને હું મારા ઘરે ચા પાવત પણ મારે બાકસ આવી ગઈ.
હા, એ એવું કર્યું છે એમને તાર બાકસ
હવે બે ખોખા ખાલી કર્યા પણ એકે હરી હરગી નહીં.
એવું થયું છે એમને.
હા
તમે શું કહેતા હતા કાળુ ભાઈ?
હું એમ કેતો તો હું કોઈ અહીંયા ચા પીવા ના જાય.
પણ આપણે ગલ્લે જવું હોય ને હવે ગલ્લે જઈ આવશું.
હોય
સારું તો હાલો, આવે ચા હવાનો પીધો નહીં.
હવે એમ
હાલો તાર પિયા
હવે ઠંડુરાની ચા મજા ગરમ ગરમ પીવાની.
વરસાદે ચાલુ થઈ ગયો.
એટલે આ તો કાકા ભત્રીજાનું ઘર છે.
જો ભૂરાભાઈ,
ઓય
એટલે આ તો દિવસ તો પડી ગઈ.
હા, એ કેવી દિવસ પડી.
નળિયા નળિયા એમના પાપ એમના નળિયા.
હા, એમના કરેલા કરમ આડા આયા આજકાલ એમને.
આ તો દિવાલ પડી એને કાકો ઘર પડવું પડે.
ઓય, એ તો લગી રહી ગઈ છે.
હવે એને કાકો ભત્રીજો અહીં હેઠે નહીં આવી ગયા ને, દેખાતા નહીં ઘરમાં જોતો.
જાવ જોવા, હેડો જોવા.
નહીં આયા હોય.
આમાં મને લાગે ઓલો કાકા ભત્રીજાનો છોકરો હતો ને એ આમાં નક્કી આવી ગયો હશે.
રાવણ
આમાં આઈ ગયા હોય તો આ પથરા તો જો જોડે મોટા મોટા માથે પડ્યા હોય તો માર નાખ્યા હતો.
એટલે આ ગોબા પાડી નાખે ગોબા.
માથા પડ્યા હોય ડેમેજ કરી નાખે માથાનું તો.
અરે માણસ આખો લઈએ પતી જાય.
હા, પતી જાય નહીં, દવાખાને
હા
2 મિનિટની ચા વાત કરો ડોહા બાપુ.
ના પોકે.
આ દિવાલ આ પડી તો જોવા.
અડધી પડે ને અડધી લટકી જો.
ખાવ પડી જઈશ તો.
મને લાગે ભગવાન થોડુંક જોયું ને કે આ બધું પડવું પડે,
હમ
આમ હા, એમના પાપ આડા આયા.
કેમ કે એમના ગુણા જેવા કર્યા હતા.
આ તો આટલું રહી ગયું, બાકી આખું પડવું પડે.
ઓવે
હું તો એમ કેતો તો માથે પડવું પડે એમને.
લાવણ આપણે પાડી દેવું
નહીં પાડવું એવું ખોટું ના વિચારે આપડે.
તો આવડું ખોટું થાય કા?
હા, ખોટું કરતા પેલા 100 વાર વિચારવું પડે.
એટલે ખોટા આગળ ખોટું કરવું હોય ને તો એકે વાર વિચારવું ના પડે. હા
એ સાચી વાત, પણ હવે આપણે એમનું ખોટું વિચારવું નહીં, પણ એમને જાણ તો કરીએ કે એમની દિવાલ પડી છે.
એમને કાંઈ જાણ બાન કરવી નહીં આપડે હવે.
પણ
ગફુરભાઈ જોવા તો જવું પડે, નહીં એના અંદર ડટાઈ ગયા હોય તો.
આપણે આમે એ બાજુ સા પીવા જાવ તેમને જાણ કરતા જાહું.
ભાઈ કાકો ભૈત્રી હશે ચાકા ને
પણ જે તો જોતા જઈએ આમ ચાય હોય તો.
એ
બીજું એમનું બીજું ઘર નહીં.
ઓલા ભાણ મકાનમાં દઈ
હા, બસ અહીંયા એ ભાડાનું રાખેલું છે ને પાછું એમને.
એવું એમને.
ઓય
હા તો હાલો અહીંયા જાતા હોય.
હેડો.
હાલો તમે ભૂરા ભાઈ કોને કહું જવું નહીં.
ના ના ગફુરભાઈ જવું પડે હવે, એમના જેવું ના થવાય આપડે.
ના ના, હાલો ને.
હે તું શાને ફરે છે ઉમંગમાં.
અરે પણ હું ચા અભિમાનમાં ફરું છું? તમે જે મને બલૂન લઈ લીધું તે હું અભિમાનમાં ફરું. હવે એક સાયકલ ઠૂઠી લઈ આલી છે, એમાં હવે ઓલી શું કહેવાય રિંગ નેહરે નેહરે થઈ રહી છે.
એટલે પણ હું તને નથી કેતો એમ, આ ભજન ગાઉં છું ભજન. તું નતો કેતો ભજન તમને ગાતા આવડે કે નહીં એમ? એટલે આ ભજન હું ગાઉં છું, હવે ભક્તિ લાઈન ના માર્ગે ચડ્યો છો, તું ભજન હરખા ગાવા દે, નકર હું બાર વટે ચડ્યો ને તેથી તું હેને પોલીસ ના હાથમાં હતી એટલું યાદ રાખજે.
ના. હા, ના ના, ભજન ના રાગ મારો તમે, ભજન ના રાગ મારો.
ભજન ના રાગમાં રહું ને
હા, ગઈ નાખો પાહું.
કે તું શાને ફરે છે ઉમંગમાં, ઉમંગમાં, તાર રેવું ભાડાના મકાનમાં, તાર રેવું ભાડાના મકાનમાં.
ભાડાના મકાનમાં જ એવું જ હોય તમારે તાર હવે.
કેમ એવા અમે શું કરમ કર્યા છે લ્યા
અરે
એ તમે કરમ જાતિ કેવા કર્યા એ તો ખબર હે બધાને.
ભત્રીજા?
હા,
અરે આપણા ગામના શમશાન ચેમ આપણે એમ કે ભાડે રહેવું પડશે એમ?
શું ખબર આમાં પાછું આ મકાન રહ્યું હારું.
તમારું ભાડાનું મકાન હે અને જે તમારું બાપ દાદાનું મકાન હતું ને એની દિવાલ પડી જાય હે.
હે,
આ ભાડાનું મકાન એ પણ અમે લઈ લેવું વળી ખાતે.
પડી ગયું એમ?
હા,
શું વાત છે ભત્રીજા?
જો ઓલું મકાન
હા
હોય એની દિવાલ પડી ગઈ હે.
કાકા, અરે આ કાકા, આ તો ભેંસ પડી ગઈ આ ક્યાં? અરે આ તારી
એટલે ભત્રીજા,
ફૂટ્યા ફૂટ્યા ભત્રીજા, આપણા બેના કરમ ફૂટ્યા.
હમ.
લાજી નજર લાજી, આ મૂર્ખને નજર લાગી.
અરે કાકા,
નજર કોઈની નહીં લાજી, નજર કોઈની નહીં લાજી. આ તમારા પાપ આડા આયા હે.
એટલે અમે શું એવા પાપ કર્યા તો તમારા પાપ આડા આયા?
આખા ગામની તમે હાયું જ લીધી હે. જેના જેના ઘરે ચોરી કરી ને એને બધાની હાઈ લાજી હશે તમને. અને આજ લાજી હે તમને.
ભત્રીજા
કાકા, અરે આ પડી નહીં, કોકે પાડી હે.
પાણી છે ને તમારી દિવાલ મેં સીધો ના ખૂટ્યા.
અલ્યા અમી પાડવા વળગે તો આવું ઘર પાડો તો આ તો કો દિવસ જ પડી ગઈ.
આ અડધી દિવાલ કદી ના પડે કાકા, અડધી દિવાલ ના પડે.
પડી નહીં, એ તારી વાત સાચી, પડી નહીં, પાડી હે. કોને પાડી ખબર હે? ઉપર વાળા કુદરતે પાડી હે.
ઉપર નહીં, તમે તેને પાડી હે, મને એવું લાગે હે.
એટલે અમે શું કઈ ભગવાન નું ખોટું નહીં કર્યું જી પાણી
ઓવે
પણ ભગવાન જોવે હે ઉપરથી બધું કે તમે શું શું કર્યા હે કરમ.
એટલે
આ જો ને કેવી રીતે પાડી હે.
ફૂટ્યા આપણા બેના કરમ ફૂટ્યા ભત્રીજા. ચમ કે આ હેને અમુક અમુક આ ઉબેટું છે ને આપડી ઈસાઈ કરવા વાળી, એટલે નકર આપણા દિવસો આવા ના થાય, આવી દિવાલ ના ફૂટે.
હા. ઓવે આખી 24 દાડા આપણી ખોદણી કરતા હોય હીરે.
એ, ખોદણીની વાત ના કરશો. આ આ હે ને ઉપર વાળો સાફ મેલે ની કોઈ દેખાય નહીં.
અરે આ ભત્રીજા મારે શું કરવાનું?
એકે ગામ એકે ઘર ખાલી મેલ્યા કે જી ઘર તમે ચોરી ના કરી હોય.
એટલે એ
અને હવે તમે ભજન ગો હો.
હવે માકા ભજન ના રાગમાં હેડ્યા હે.
હું રાગમાં હાલ્યા હે.
હવે શું રાગમાં હેડીને કરવાનું? આજે થવાનું હતું ઈ થઈ ગયું તાર.
કાકા ના નતો પાડતો, ના નતો પાડતો. આ તમે મારા ના પહેરશો, મારા ના પહેરશો, શું ઊંધું થયું ને?
વાત સાચી છે આ
એટલે આ મારા એટલે આટલું પડ્યું હોય.
પાપ નડ્યો કે નહીં આપણે? આ તમે જેવી જ માળા પહેરી એવો આપણે પાપ નડ્યો કે નહીં?
એ માળા પેડે ને એટલે જ આ અડધું પૂર્યું હે, નકર આ અડધું પડી જાત.
હુએ તાણે આ તમારે માળ નથી પહેરવાની.
આ બધું પડો ધેણું.
આ તમે જતા તો નહીં, તમે શું કામ અમારું અહીં કન હયું બારો છો
અલ્યા અમે તો જાતા હતા, પણ આ તો ભૂરો ભાઈ કે એમના ઘરે હાલો. હું તો તમને કહેવાય નતો આવતો.
અરે શું આપણું હારું છે એમ બે ભત્રીજા તું.
આને એ તો આપડે બેન જોવા આયા છે ક્યારે શું કરે છે.
હા તો હારું, હવે હારું ઈચ્છતા હતા એટલે તમને કેવા આવ્યો, નકર આ વધારાની પડી જાત.
તું ધોઈ એક તો
અને ભૂરા ભાઈ હું તમને ના નતો પાડતો, હું તો આપણે નહીં જાવ એમના ઘરે.
હા તો પણ હારું વિચારો તો આપણા ઉપર કઈ થતું નહીં અમને તો.
હા ભત્રીજા,
ગફુરભાઈ આપડા કાળજા બાર જો બારે હે ને જોવા આવે હારે ઈ, બીજું કઈ નહીં.
વાત સાચી છે.
આપણું હારું જો, આપડે હારું કઈ કામ કરતા ને તાણે ના આવે.
અલ્યા તમે તારા જિંદગીમાં સારું કામ કર્યું છે.
નહીં તમારે ચાર્જા હે.
એમ નહીં, હવે આજે આપણા હારા રાજી હોય ને તો આજે બધા પથરા હે ને આઈને આમાં દિવેલ કરાવવા લાગો.
હા, એવા તમે કાંઈ નવરા નથી હો.
જો હે એમ
હા,
ખબર જ હતી કે આ પનોતીઓ છે ને આપણા ઘરે પનોતી બે હરવા, પણ આપણો ભગવાન બહુ મહાન છે ને, એક ને એક દાડો આપણે દિવસ તો ઊભી કરશે.
આપણો દાડા આવશે હુએ.
એ તમારો ભગવાન મહાન હોત ને તો તમે આ ચોરી ના કરતા હોત, અત્યારે ઊંધી હારા કોમે વળગ્યા હોત.
અમે એને ચોરી નહીં કરતો, ઈમાનદારીથી કામ કરીએ, ઈમાનદારીથી,
હા, આ ઈમાનદાર જ પડ્યું તાને.
ઈમાનદારીથી કરીએ. હલ્યા આ જો
ઉવે, હું ઈમાનદારીથી તમે કામ કર્યા.
અમારા કાકા ભત્રીજાનું સટક્યું ને
તાણે
આખા ગામમાં તારા કાકા ભત્રીજાની વાત થાય કે આ બે બૂચ મારું હે.
એ તમે તમારી નાઈ જાજો તાણે.
જતા ખોટો એ અમારો મગજ ના ખાજો તો જો
હોય મારા કે મારા ઉતારશે પછી તમને ખબર તો હે.
એટલે અમે ખાલી કેવા આવ્યા તો કે તમારી દિવસ પડી ગઈ યાર.
હા, વધારાનું તમે બોલશો નહીં.
હું તો કઈ દીધું ને, કઈ દીધું તો હવે ને હેડો.
અને તું એ બહુ ટણી ના કરતો.
અમે ના.
બાકી અત્યારે તું આગળ પડ્યો હશે.
હા, આ દિવસ ભેગો તું એ પડ્યો હશે.
આ તેનો ભત્રીજો મને મેણા મારે છે. અમને હજી તો સમજાય છે ને મજા નહીં આવે. આવે એમ કઉ છું, આ પડ્યું ભલે મારે એની પાસે ડટી જવું પડે, પણ અમને દાટી પછી દાટી છીએ તને કહી દઉં.
એ તો તમે માળા
હા,
એ તો તમે આમાં ડટાઈ ગયા હોત ને તો આખું ગામ રાજી થાત કે હારું થી ડટાઈ ગયા એમ.
પેરી બધું નડે હે.
આને માળા પહેરી છે, માળા
હુએ
એ મારા મારા ખોટી મારા જોડેથી કઈ ના થાય.
માળા પહેરી છે, માળા. આ માળાને લઈને તો અમે બે કાકો ભત્રીજો ફરી છે.
ચાના ચૂપી હુએ
હા તો હવે મારા ફેર લીધી તો ગિરનાર ઉપર જતા રહે, જઈ ગિરનારી કરવા તાર.
તમે નેહરો નેહરો ના તારી મજા નહીં આવે.
નેહરો નકર હવે મોટી માળા ગાંઠવી પડશે.
એ થોડુંક માપમાં હો હવે. હા,
અને આ ખખોરિયું શું અહીં આવ્યું? આ ખખોરિયું તમારે અહીં કેવા આવવાની જરૂર નહીં.
અરે અમે કેવા આયા તો તમને
આ તો એક નંબરની ઉભેટ છે, ઉભેટ.
કાકા હમણાં મારા હમણાં માથા ફોડવા પડશે.
એ
એ માથા ફોડવાની વાત ના કરતો તું અત્યારમાં હવે.
આના પણ કે હમણાં આ બધું દાટી દેવા પડશે મારે.
ઉખડી નાખી.
તું દાટવાનું કે દાટવાનું
આમરો નો ગમડે હે ને
હા હા, માં તમારા માથે આવતી હશે.
હમણાં એ ભોળા ભોળા.
શું હે ચાચા? એટલે ભૂરાભાઈ, એ
અમારા ભત્રીજા, અમારા ઘરે અહીંથી અમારું જીભ પડ્યું, ભાગ્યું તૂટ્યું, તમારે નહીં
હા, એ તો
હોવે.
જોવાનું શું?
હું તો હજુ કહું ભગવાન આખું ઘર પણ ના ખાઈ નહીં.
નકર તઈને
હા, એ તો એ
નકર હમણાં તઈને તઈને ડાટા પડે જવા પડે.
હજી હું તો એમ કહું 1000 વર્ષ થાય ને આ બધી દિવાળું હેઠી પડે એમ કહું.
અને કાકા ભત્રીજો હેઠા આવી જાય.
સમજો.
અરે આ ડોલાવ જો ને કે ઓનો ડાટા પડશે તઈને.
હા, કહેવત છે ને,
દબાઈ ગયેલા પડ્યા છે, તમે ધ્યાન રાખજો.
વર્ષા મેઘુલા ભલા, બરાબર? એટલે મેઘુલો વરસે ને તો ખાસે નકશું ધૂળ ખાઓ, અમારું મકાન ભલે તણી જાતું પણ વરસાદ અમારે જોવે શું?
તો તમે રેહો ચાકા ને
એ અમે ભલે ને તંબુ તોણી,
ભાડાના મકાનમાં રહે.
એ ભાડાના મકાને ખાલી કરાવ.
અમે એને ગામના ભાદરમાં તંબુ તોણીને બે પડ્યા,
એ તંબુ તમારા હાથમાં નહીં આવે.
હે, વરસાદ પડશે ને તો તમે ભેળા તમે ત્રણેય જતા રહેજો.
ભલે ઉડી જાય.
હે ભલે શું કમાર મહેનામ જવું પડે, અહીં નહીં તો અમારા ઘરે.
એટલે ભૂરાભાઈ હાલ.
એટલે તમે કઈ બિયાતા નહીં હો, ધ્યાન રાખજો.
અલ્યા આ ભૂરા ભાઈ,
હમણાં ડેબો એને મારા એટલે મારા
અલ્યા કાકા, આ જો હું નાના તો પણ તમે માળા કાઢી નાખો. આપણે જેવી જ માળા કાઢી એ વાળા હોમે ના પડે.
માળા પહેરી એમ કેમ તું એ કાઢી કાઢી શું કરે હે? માળા પહેરી એમ કેમ?
પણ તમારા આગળ આ રહ્યું ને, આમની વાતે મારું મગજ હવે ઘૂમી ગયું હે. અરે આજ કે ઓલા ડોહલા કાળા આપણે બીતા, આજ આપણે હોમે પડે લો.
હવે આ જી હમા શું કેમ પડે ખબર છે તને?
આ તમે માળા પહેરી ને એટલે હોવે
ખબર છે કે હાથ નહીં ઉપાડે એમ, પણ અહીંયા નહીં ખબર હોય કે માળા તો હું ચારે કાઢીને મેલ દઈને બધેને હે ને ભમાયા વગર ના.
તો એ બધાને ભમાવો ને બધું હમે કરવું ને અને હવે પૈસા કમાવો હોય ને તો આ માળા કાઢવી પડશે.
હવે એક કામ કરશે, આપણે આટલું બધું જ બોલ્યા હે, પણ આપણા ઘરે પ્રોગ્રામ રાખીએ અને આ એને હે ને ઉભી તને બોલાવ્યા અને સમાધાન કરી અને એના પાસે જાય કામ કરાવો.
હા હા, હમ હમ
લે હેડ, ફોહ લાવશે તો.
સારું હેડો કાંઈક કરીએ તારે.